ગાંધીનગર દ્વારા દૂરવર્તી શિક્ષણ અંતર્ગત જુલાઈ માસથી પ્રાથમિક વિભાગના ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે દસ બેગલેસ ડે દરમિયાન કરવાની પ્રવૃત્તિઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વેડ રોડ જ્ઞાનગંગા વિદ્યાલયમાં ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ શાળામાં બેગ વગર ઉપસ્થિત થયા અને વિવિધ શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ કરી. એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા તરફ ગુજરાતી અને અંગ્રેજી ગીતો દ્વારા બ્રેન ડેવલપમેન્ટ માટેની એનએલપી ટેકનિક શીખવવામાં આવી હતી. પાંચ જુલાઈ પ્રથમ શનિવારના રોજ વિદ્યાર્થીઓને માસ ડ્રીલ, યોગ, ગીત, સંગીત જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, હું નવનીત ગોપાણી, સંચાલક જ્ઞાનગંગા વિદ્યાલય surat. સરકારશ્રી દ્વારા ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે બેગલેસ ડે, ટેન બેગલેસ ડેની જે જાહેરાત કરવામાં આવી છે, એના અંતર્ગત આજે પ્રથમ દિવસ એટલે કે જુલાઈ મહિનાની પાંચમી તારીખ અને વિદ્યાર્થીઓ આજે બેગ વગર ઉપસ્થિત થયા. વિદ્યાર્થીઓને રમવાની વાત આવે, શિક્ષણ સિવાયની કોઈ પણ પ્રવૃત્તિ કરવાની આવે એટલે એને વધારે મજા આવતી હોય છે ઘણીવાર. એવા જ પ્રકારની ખુશી આજે વિદ્યાર્થીઓના ચહેરા ઉપર જોવા મળી. શાળામાં વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ આજે બેગલેસ ડે નિમિત્તે કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને યોગા દ્વારા, શારીરિક કસરતો દ્વારા આ એક પ્રવૃત્તિની અંદર જોડીને એના માનસિક વિકાસ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો, શારીરિક વિકાસ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો. એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા તરફથી ગીત દ્વારા, ગુજરાતી અને અંગ્રેજી ગીત દ્વારા વિદ્યાર્થીઓની યાદશક્તિ વધારવા માટેનો પણ એક ટ્રેનિંગ આપવામાં આવી હતી.